મહારાજે તમે એવું કીધું છે કે જ્યાં સુધી ગુણનો સંબંધ રહે ત્યાં સુધી કોઈ જીવ સુખી થાય નહીં.
કોઈ જીવ સુખ
તો સત્વગુણનો સંબંધ રહે તો શું ભાઈ?
એનો
હે
સુખ આપે
આમાં તો મહારાજ એવું કીધું કે જ્યાં સુધી ગુણનો સંબંધ હોય ત્યાં સુધી જીવ સુખી થાય.
નહીં.
ફરીથી વાંચો તો
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ તો રજોગુણનું બળ વૃદ્ધિ પામી જાય છે, તે સુષુપ્તિમાં પણ તમોગુણ ભેળો રજોગુણનો વિક્ષેપ રહે છે. માટે સુષુપ્તિમાં
અહીંયા તો મહારાજે બે જ વાત કરી કે રજોગુણ ને તમોગુણ એમ, પણ સ્ટેટમેન્ટ એવું કર્યું કે ગુણનો સંબંધ રહે જ્યાં સુધી ત્યાં સુધી કોઈ જીવ સુખી થાય નહીં.
ગુણનો સંગ જ્યાં સુધી, એટલે એ તો જાગ્રતની વાત છે.
હે
ગુણનો
ગુણનો સંબંધ ને ગુણનો સંબંધ તો સુસુપ્તિમાં હોતી મહારાજ કીધું ને.
ત્રણ ગુણમાંથી એક નહીં, મહારાજે જે સ્ટેટમેન્ટ આપ્યું કે જ્યાં સુધી ગુણનો સંગ છે ત્યાં સુધી કોઈ જીવ સુખીઓ ન રહે, એ તો એમ કે સામાન્ય જાગ્રતમાં કે સ્વપ્નમાં કે સુષુપ્તિમાં, ત્રણેય જગ્યાએ.
હા હા, ત્રણેય જગ્યાએ એમ. હા, એવું સ્ટેટમેન્ટ કરી દીધું. વાત એનાલિસિસ બે ગુણનું જ કર્યું, પણ સ્ટેટમેન્ટ ત્રણેય ગુણનું કર્યું. બે ઉપરથી ત્રીજો હોતે લઈ લીધો. તો પછી સત્વગુણનું શું એમ? આપણે તો પ્રશ્ન એવો છે ને ભાઈ, શું સદગુણ સાહેબ એવું કે છે? સદગુણ સ્વામી ભાગવતના અભ્યાસી છે, એટલે હવે ગીતાનો હોતે અભ્યાસ કરો. શું કે છે? એ
એટલે જ્યાં સુધી સત્વગુણ હોય ત્યાં સુધી સુખી રહે, પણ એમ કે સત્વગુણ
ગુણ છે એ બધા મિથુન વૃત્તિ છે,
ભૌતિક વ્યવસ્થા
રજોગુણ છે એ દુઃખ રૂપ છે. રજોગુણ જ દુઃખ રૂપ છે, એ કોઈ દી સુખ ન થવા દે આવ્યો હોય તો. એમાં કર્મ કરે અને એનું ફળ દુઃખ મળે એ તો વાત જુદી, પણ રજોગુણ આવ્યો હોય તો એને સુખ ન થવા દે, હૃદયમાં સુખ ન આવવા દે. એટલે રજોગુણ તો દુઃખરૂપ છે, સત્વગુણ તો સુખરૂપ છે. તો એ સત્વગુણ કેમ દુઃખરૂપ નહીં? બોલો, સત્વગુણ ને કેમ દુઃખરૂપ ગણ્યો મહારાજ?
પરમેનન્ટ નથી એટલા માટે
મિથુન વૃત્તિ છે. કોઈ એક ગુણ છે એ એકલો પ્રવર્તતો નથી, ભેળા ઓલા બે હોય જ, ખાલી મુખ્ય પણ જ આનું હોય છે.
નથી.
એકલો ગુણ કોઈ રહી જ શકતો નથી, સત્વગુણ કે રજોગુણ કે તમોગુણ.
એટલે ભેળું આના હોય જ છે. મુખ્ય ખાલી ઓલો ગુણ હોય, સત્વગુણ મુખ્ય હોય, પણ એને બેને ટેકો દઈને એને ટેકો દઈને બે રજોગુણ ને તમોગુણ તો બેઠા જ હોય. હવે રજોગુણની હાજરી હોય એટલે સત્વગુણમાં સુખ કે જ થાય. એટલે એક કઈ ગુણ વૃત્તિ છે એ સુખદાયક નથી. એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું કે સુખ છે એ કોઈ દિવસ દુઃખ વિનાનું હોય જ નહીં. કોઈ પણ એવું સુખ નથી કે જે દુઃખ વિનાનું હોય. કારણ કે સત્વગુણ હોય ત્યારે સુખ અનુભવાય માણસને, પણ દુઃખ વિનાનું હોય નહીં. એમાં દુખાંશ તો થોડોક ભળી જ ગયો હોય. એમ દુઃખ છે એ સુખ વિનાનું હોય જ નહીં. એવું હોય કે નહીં? જો સુખ કે દુઃખ વિનાનું ન હોય તો પછી દુઃખ એ સુખ વિનાનું ન જ હોય, એવું ન હોય?
ગુણના સ્વભાવના આધારે તો એવું, ગુણના સ્વભાવના આધારે તો એવું જ થાય.
ના ના, એ હોય, એ સુખ વિનાનું હોય. તામસ સુખ છે એમાં તો ખાલી સુખનું નામ જ છે. તામસ સુખ એટલે કજિયો, કંકાસ, ઈર્ષા, અદેખાય. હવે ઈર્ષા કોક કરે કે અદેખાય કરે તો એને શું સુખ આવે? એને માન્યું છે એટલું જ આવે, આવે નહીં. ઈર્ષા અદેખાય એવી છે કે હૃદયમાં બેઠા બેઠો એને બાળે છે કે એને ઠારે? એને તો બાળે. એટલે એ ચાલુ હોય ત્યારે હોતે એને દુઃખ થાય અને એનું ફળ તો દુઃખ છે જ. એટલે દુઃખ છે એ સુખ વિનાનું હોઈ શકે, પણ સુખ છે એ દુઃખ વિનાનું હોય જ ન. ગમે એવું સારું હોય તો સ્વર્ગમાં જાય તોય એ દુઃખ વિનાનું ન હોય. એવો માયાનો પ્રભાવ છે, એને જ માયા કહેવાય. એટલે ત્રણેય ગુણ છોડવાના. ત્રણેય ગુણ છોડે ત્યારે જીવ સુખીયો થાય. સુખ દેખાય અને લેવા જાય તો સુખીયો ન થાય.
એટલે વાત પસંદગી શું કરવી? એક તો સુખ છે એ ક્યારે દુઃખ વિનાનું હોય નહીં, અને દુઃખમાં બે વિભાગ છે. એક દુઃખ છે એ સુખ વિનાનું હોય, અને એક દુઃખ છે એ સુખ કરનારું હોતે હોય. ભગવાનને રસ્તે હાલવું એમાં માણસને દુઃખાનુભૂતિ થાય, સાધન કરે, તપશ્ચર્યા કરે તો માણસને દુઃખાનુભૂતિ થાય. એ કઈ કરતી વખતે થોડું સુખ હોય, પણ એમાં સુખ છે, એ દુઃખ છે, એ દુઃખ તો ટેમ્પરરી છે અને એમાં કાયમી સુખ રહેલું છે, એમાં કાયમી સુખ રહેલું છે. એવી રીતે સુખ છે એમાં કાયમી દુઃખ રહેલું, સત્વગુણી હોય તોય શું કરવાને?
મિથુન વૃત્તિ.
એ મોહ ઉપજાવે, અને મોહ ઉપજાવે એટલે કાયમી દુઃખ આવ્યું. સત્વગુણ સુખમાં મોહ પમાડે છે ને. સત્વમ સુખે સંજયતી અને સત્વમ યદ બ્રહ્મ દર્શન.
સંજય દર્શન
સત્વના બે ફળ છે, એક તો ભગવાનમાં હોતે જોડે અને એક તો સુખમાં હોતે જોડે. જીવ આ જગતનો લાલચી હોય તો ભગવાનમાં ન જડે, સુખ આવે તો, પણ સુખમાં જોડાઈ જાય તો એને
બાંધે.
બાંધે એટલે દુઃખ દે. એવો સત્વગુણ છે એ એને દુઃખકારક થઈ પડે. ધર્મ તે બીરતી અને ધર્મ તે સુખ, એવું લખ્યું છે રામાયણમાં તુલસીદાસ. ધર્મ તે બીરતી એટલે ધર્મથી વૈરાગ થાય, બીરતી એટલે વૈરાગ.
વૈરાગ વૈરાગ
અને ધર્મ છે એ ધર્મથી સુખ થાય કે વૈરાગ થાય?
સુખ થાય.
હે, તો એમાં તો વૈરાગ કીધું. ધર્મ તે બીરતી એમ ધર્મથી વૈરાગ થાય, એટલે ધર્મથી વૈરાગ હોતે થાય અને ધર્મથી સુખ હોતે થાય. પછી એમાં સાધકનો વિવેક કામ કરે, સાધકનો ચોઈસ.
એને સુખ જોતું હોય તો સુખ જ મળે, પછી વૈરાગ ન થાય. સુખ ભોગવવા મળે તો વૈરાગ ક્યાંથી કહેવાય? અને સુખનો ત્યાગ કરે, ધર્મ પાળે, અને તોય દુઃખ આવે એને સહન કરે, સુખનો ત્યાગ કરે લૌકિક સુખનો, તો એને વૈરાગ થાય ને પરમ સુખને પામે. વૈરાગ થાય અને પરમ સુખ. એવી રીતે સત્વગુણમાં પણ બે વાના વિકલ્પ છે. સત્વ સુખ, સત્વમ સુખે સંજયતે અને સત્વમ યદ બ્રહ્મ દર્શન. અને દુઃખમાં બે વિકલ્પ છે. દુઃખમાં કેવળ ને કેવળ દુઃખ જ રહ્યું છે. તમોગુણી દુઃખ હોય, તમોગુણી દુઃખ હોય, તામસમાંથી જે દુઃખ ઉત્પન્ન થયું હોય એ દુઃખ જ છે. તમોગુણની હાજરીમાં દુઃખ હોય ને પછી એનું ફળ રૂપે દુઃખ થાય, એમાં કેવળ ને કેવળ દુઃખ. પણ એક દુઃખ એવું છે કે એમાં સુખ હોતે હોય.
એ દુઃખને તમોગુણી ગણાય કે?
હે,
એ દુઃખ તો તમોગુણી ન ગણાય.
એ દુઃખ તો તમોગુણી કહેવાય. માણસને ખીન ને ઉદ્વેગ તો કરે, આમ તમોગુણી તો ન ગણાય, કારણ કે એનું ફળ તમોગુણ નથી. પણ હવે એની હાજરીમાં તો તમોગુણ જ ગણાય. એટલા માટે મહારાજે એટલે ગીતામાં ભગવાન એવું કીધું ને કે જે તામસી માણસો છે એ શરીરને પીડે છે અને એમાં રહેલા મને હોતે પીડે છે, એવું લખ્યું. એટલે દુઃખ છે, દુઃખ છે એ રજોગુણ છે, દુઃખનું ફળ તામસ છે. દુઃખનું ફળ છે ને એવો માણસ પીડાય ને કષ્ટ થાય ને એને એમ કે ઘોર તમોગુણ ને ખીન્નતા વ્યાપી જાય. દુઃખમાં દુઃખના ફળ રૂપે માણસ તમો. પણ હાથે કરીને જે આયોજન કર્યું હોય તો એને તમોગુણ ન થાય, થોડું ઘણું થાય, પણ એનું ફળ છે એ સત્વગુણ મળે. સત્વગુણ કરતા નિર્ગુણ મળે જો એનું આયોજન હોય તો. એટલે એક દુઃખ એવું છે કે દુઃખનું ફળ દુઃખ જ હોય, અને એક દુઃખ એવું છે કે દુઃખનું ફળ સુખ હોય. એટલે માણસોએ એવું આયોજન કરવું જોઈએ કે એમાંથી સુખ નીકળે ભવિષ્યમાં. અને સત્વમ એ તો બ્રહ્મ દર્શનમ કીધું તો એ તો સત્વગુણને મૂકી દેવાની વાત છે. એમ કે સત્વગુણને મૂકી દે, એનો ત્યાગ કરી દેવો, એના ફળનો ત્યાગ કરી દેવો, તો એને નિર્ગુણ સુખ થાય. અને નિર્ગુણ સુખ એવું છે પછી એમાં દુઃખ નહીં. આ જગતનું કોઈ સુખ એવું નથી કે જેમાં દુઃખ ન હોય. આ જગતનું કોઈ સુખ એવું નથી કે એમાં દુઃખ ન હોય. અને આ જગતનું કોઈ એવું દુઃખ નથી કે એમાં સુખ ન હોય, એવું ન કહે.
આ જગતમાં જે ધર્મ પાળે, મહારાજની આજ્ઞા પાળે, એમાં કષ્ટ થાય, તપશ્ચર્યા કરે ભગવાનને રાજી કરવા, તો એમાંથી કષ્ટ થાય તો એ દુઃખ થયું, પણ એમાંથી સુખ નીકાળી કાઢી શકાય ખરું. એટલે કોઈ પણ એમાંથી કોઈ પણ રીતે એમાંથી પર થવું એમ કે ત્રણ ગુણનો જ્યાં સુધી સંબંધ છે ત્યાં સુધી આ જીવ કોઈ દિવસ સુખ્યો થાય નહીં. કારણ કે ત્રણ ગુણ એવા છે કે સુખ્યો થાય નહીં, કોઈ દિવસ સુખ્યો ન થાય, એટલે મારે કે સ્વપ્નમાં ન થાય અને ઊંઘમાં ન થાય. ઊંઘમાં રજોગુણ વ્યાપ્યો હોય તો મારે કે એમાં દુઃખ વ્યાપે, દુઃખ દેખાય, સુખ આવતું નથી, સુસુપ્તિનું સુખ આવતું નથી એને.
તમોગુણી દુઃખ છે એમાં સુખ ન હોય તો પછી ગુણમાં જે મિથુન ભાવ છે એ કેવી રીતે આમ ગુણોમાં જે મિથુન ભાવ છે એ ઘટે નહીં ને તો
હે એટલે સુખ ન હોય એનો અર્થ એવો છે કે એની પછી કરતા એને એમાં એમ માન્યતાનું સુખ આવે છે, રિયાલિટી નથી. કોકનું નબળું થઈ ગયું, અદેખાય આવીને કોકનું નબળું થઈ ગયું એટલે એ ખુશી થાય, પણ એને કઈ હકીકતમાં તો એને સુખ કઈ આવ્યું નથી, એને કોઈ બેનિફિટ જે એને શું કહેવાય, નક્કર કોઈ એને સુખ આવ્યું નથી, પણ એ મનથી સુખી થઈ ગયો કે આ ઓલાનું ખરાબ થયું, એટલે મનથી માનસિક પેલું થાય, અને એમાં કઈ કોઈ નક્કર સુખ આવ્યું ન કહેવાય.
એટલે એમાં સુખ છે જ ને એમ
એનો અર્થ એવો છે કે સુખ નથી.
સુખ નથી તો પછી એમ કે સતોગુણનો રોલ આવ્યો જ નહીં, સતોગુણનો રોલ આવ્યો જ નહીં તમોગુણમાં,
હે આવ્યો ને
કેવી રીતે?
ફણકી આવી ગઈ ને એને સુખ એને મળ્યું ને એમ એને માનસિક મળ્યું નથી. એનો અર્થ જે નગણ્ય છે. હવે એ કદાચ માનો કોકનું ખરાબ થાય ને એ રાજી થાય તો એને બીજું શું લાભ થાય? એને કઈ લાભ થાય? ઉલટું પાછું એ રાજી થયો એનું દુઃખ તો એને માથે તોળાય જ છે. અને ખાલી એમ માને એટલી માન્યતા માને કે ભાઈ એનું ખરાબ થયું એટલે બહુ સારું થયું, એટલે એટલું સુખ છે, એટલે એટલું એને ત્રણ ગુણનું કે જોઈન્ટ છે એમાંથી.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે એ તો
એટલે એ તામસ છે એ તો કેવળ મોહ રૂપ ને જડતા રૂપ છે, એને નિર્ગુણમાં કેમ લઈ જવું?
ભગવાનને અર્થે કરે
ભગવાનના અર્થે તપ ધર્મ એને પાળવો,
કષ્ટ છે.
કષ્ટ સહન કરીને. એટલે ત્યારે તો તમોગુણ થાય, તમોગુણ લાગે એને, પણ એના ફળ છે એ એને જેવો ટાર્ગેટ માંડ્યો હોય એવું મળે. અને સત્વગુણને નિર્ગુણ કરવો હોય તો એને ભગવાનમાં જોડો, વિચારમાં નહીં. શું એટલા માટે મહારાજ કીધું, જયારે સત્વગુણ હોય ત્યારે તો ભગવાનનું ધ્યાન જ કરવું, મૂર્તિમાં લાગી જવું. અને જયારે રજોગુણ તમોગુણનો વિક્ષેપ આવે ત્યારે વિચાર કરવો કે હું આનાથી નોખો છું. પણ ઓલું જયારે બરોબર સત્વગુણ આવ્યો હોય ત્યારે નોખા ભેળાનું કઈ બહુ વિચારવું નહીં, પણ મૂર્તિમાં લાગી જાવ અને ત્યારે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરી લેવું, તો એને નિર્ગુણ કરીએ.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ તો રજોગુણનું બળ વૃદ્ધિ પામી જાય છે, તે સુષુપ્તિમાં પણ તમોગુણ ભેળો રજોગુણનો વિક્ષેપ રહે છે, માટે સુષુપ્તિમાં પણ અસુખ રહે છે. માટે ગુણનો સંગ જ્યાં સુધી રહે ત્યાં સુધી કોઈ જીવ સુખ્યો રહે નહીં, અને જ્યારે આત્મસત્તા રૂપે રહે ત્યારે જ સુખી રહે છે.
સત્વગુણને સ્વીકાર્યો કે રજોગુણને સ્વીકાર્યો કે તમોગુણને સ્વીકાર્યો તો એને સુખ રહે નહીં. આગળ પાછળ કોઈ દી સુખ એવું હોય જ નહીં, દુઃખ વિનાનું સુખ હોય જ નહીં. એટલે એનો ત્યાગ કરવો, સત્વગુણને સ્થિર કરવો અને સ્થિર કરીને એને એમાં મન જોડવું નહીં, મન તો ભગવાનમાં જોડવું. સત્વગુણને સ્થિર કરવો, એનો ત્યાગ કરવો, એનો અસ્વીકાર કરવો. પ્રારબ્ધ પ્રમાણે દેહમાં અને અંતઃકરણમાં સત્વગુણ કાયમ સ્થિર કરવો અને જીવથી ભગવાનમાં જોડાવવું, એનો ત્યાગ, એના ફળનો ત્યાગ કરવો, એટલે સ્થિર કર્યું.
સુખ અને દુઃખ છે એ મનની અનુકૂળતા પ્રતિકૂળતાના આધારે હોય તો તામસી માણસ સુખી હોઈ શકે કે એના મનને સુખ અને દુઃખ છે મનની અનુકૂળતા પ્રતિકૂળતાના આધારે હોય તો તામસી માણસ એ સુખી હોઈ શકે, કારણ કે એના મનને અનુકૂળ આવતું હોય બધું તો એ સુખી.
શું કહો છો? સાત્વિક માણસ એમ કહો છો?
તામસી માણસ એ સુખી હોઈ શકે.
તામસી માણસ એની અનુકૂળતા આવી ને, કોકનું ખરાબ થાય એમાં અનુકૂળતા આવી ને સુખી ક્યાંથી હોય? તમારો કે પ્રશ્ન શું છે?
એને તામસી માણસને કંઈક અનુકૂળ
કંઈક હોવું જોઈએ, સુખ હોવું જોઈએ એમ તમે કહો છો ને?
એના મનને અનુકૂળ બધું થતું હોય, પછી ભલે આમ દુઃખરૂપ હોય પણ છતાં એના મનને અનુકૂળ થતું તો એને તો સુખ થાય.
ઘણી વખત અનુકૂળતા હોય એ એને માન્યું હોય, હું કોકની હારે ઝઘડો કરું એટલે તામસ છે ને મોહ ઉપજાવનારો છે. મોહ ઉપજાવનારો, એને ખબર નથી પડતી કે દુઃખ, હું દુઃખમાં કૂદકા મારું છું, અને તોય એને મનમાં એમ કે મોહથી કોકની હારે ઝઘડો કરે તો એમાં એને શું સુખ થાય? પણ તોય એમ માન્યું કે આજ ઝઘડો કર્યો મેં, બે ભાઠા ખાધા તોય કઈ વાંધો નહીં, પણ એને કહી દીધું મેં એવું એને, એટલે એને નગણ્ય સુખ કહેવાય. એ તામસી માણસની દ્રષ્ટિએ સુખાભાવ નથી, સત્વગુણી માણસની દ્રષ્ટિએ અને શાસ્ત્રની દ્રષ્ટિએ એમાં દુઃખનો અભાવ છે. ઈ ભલે માને કે મને સુખ થયું, ઈર્ષા વાળો હોય તો ઈ ભલે માને કે મને કોકનું ખરાબ થાય તો બહુ રાજી થયો, તો એને માન્યું, પણ શાસ્ત્ર દ્રષ્ટિએ એમાં સુખનો અભાવ છે. સજ્જન માણસોની દ્રષ્ટિએ એમાં સુખનો અભાવ.
વાસ્તવિક સુખ અને મનની અનુકૂળતા પ્રતિકૂળતાથી જે સુખ થાય તે
માન્યતા તો ગમે તે હોઈ શકે, એમાં તો તામસમાં હોતા એ માની લે માને, પણ એ થોડું સુખ નથી કોઈ. અને એના કરતા એ સુખ માન્યું એના કરતા લાખ ગણું પાછું એને દુઃખ એના ફળ રૂપે મળવાનું છે. એટલે એ ગણતરીમાં ન કહેવાય ને. એટલે કીધું કે કોઈ પણ સુખ છે, માયિક સુખ છે, એ દુઃખ વિનાનું હોય જ નહીં. માયિક સુખ છે એ દુઃખ વિનાનું ન હોય. માણસ જમવા બેહે ને સારી ફેવરાઇટ આઈટમ આવી ગઈ હોય અને ખૂબ દબાવે તો ખાય ત્યારે સુખ ન આવે? સુખ તો આવે, પણ પાછું વાહે દુઃખ પડ્યું છે એ એને ન જોવે, કહટાય પછી અને ઓલું થાય તો એ દુઃખ. એટલે સ્ટાન્ડર્ડ દ્રષ્ટિથી સુખ નથી. તામસી માણસ હોય ને એ પોતે માની લે મેં આજ બાધી આવ્યો તો સારું કર્યું, પણ એ સ્ટાન્ડર્ડ દ્રષ્ટિ નથી.
માટે ગુણનો સંગ જ્યાં સુધી રહે ત્યાં સુધી કોઈ જીવ સુખ્યો રહે નહીં. અને જ્યારે આત્મસત્તા
કોઈ જીવ સુખ્યો ન રહે એટલે કાયમી સુખી થાય નહીં. કોઈ જીવ પણ કાયમી, આ જગત છે એ સુખ દુઃખનું મિશ્રણ છે, એટલે સુખનું હોતે આવતું તો હોય ને ક્યારેક સુખ દુઃખનું મિશ્રણ છે, પણ એમાં ઝાઝુ દુઃખ છે અને થોડું સુખ છે, અને એ મોહ ઉપજાવે એવું છે, એટલે એનું ફળ તો પાછું દુઃખ ને દુઃખ.
દુઃખ અને જ્યારે આત્મસત્તા રૂપે રહે ત્યારે જ સુખી રહે છે.
એટલે ત્રિગુણાતીત રે એને આત્મસત્તા કહેવાય. ત્રિગુણાતીત થાય, ત્રણેય ગુણોનો ત્યાગ કરે. ત્રણેયનો ગુણોનો ત્યાગ થતો નથી જીવતો હોય ત્યાં સુધી. એટલે શું કરવું?
એનો વિનિયોગ.
હે, એના ફળનો ત્યાગ કરો, એના ફળનો ત્યાગ કરો. રજોગુણી કર્મ કરે અને રજોગુણી કર્મનું જે ફળ હોય આ લોકનું, એનો ત્યાગ કરે અને એમાં થોડોક ચોઈસ કરે, પસંદગી કરે કે એને બદલાવે કે જે રજોગુણી કર્મથી કર્યા વિના રહેવાતું નથી, પણ ભગવાન રાજી થાય એવું રજોગુણી કર્મ કરવું. ભગવાન રાજી થાય, ભગવાન રાજી થાય એવું તામસ કર્મ કરવું. તામસ કર્મમાં શું હોય? તામસ કર્મનું મૂળ શું? જીદ, હઠ, જડતા. એવી જડતા નિષ્ઠામાં રાખ કે પકડી મૂકે જ નહીં. ભગવાન સંબંધી નિષ્ઠામાં રાખ, એવી જડતા ભગવાનની ભક્તિમાં રાખવી, તો એ તામસનો એને ભગવાનમાં વિનિયોગ કર્યો કહેવાય. એવી જડતા રજોગુણમાં શું હોય કે તાલ હોય, એવો તાલ એને ભગવાનની ભક્તિમાં ભગવાનને માટે કરવો. સત્વગુણમાં શું હોય કે ધ્યાન હોય, તો એ ધ્યાન ભગવાનનું કરવું. સત્વગુણ હોય એનો ઉપયોગ સંસારમાં હોતે થાય. સત્વગુણ છે એ એકદમ કામ ઓલો પ્રોડક્ટિવ છે, જાજુ ફળ મળે તો પ્રોડક્ટિવ હોય તો એને સંસારમાં વાપરી નાખે તો પ્રોડક્શન સારું આવે, પણ એને ફળ ન થાય, બીજું દુઃખમાં જાય. એટલે ત્રણેય ગુણોના જે ફળ છે એનો ત્યાગ કરી અને એને ભગવાન સંબંધી ફળમાં વિનિયોગ કરવો. એટલે એ ત્રણેય ગુણોનો ત્યાગ કર્યો કે ત્રણેય ગુણોનો ત્યાગ જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી તો થાય નહીં. ભગવાનનું એકલું જ એવું શરીર નથી કે જેને એ શરીરને ગુણનો સંબંધ નથી, ભગવાનના શરીરને ગુણનો સંબંધ નથી. પણ બાકી મુક્તો હોય ને એ શરીર ધારણ કરે તો એનું શરીર ગુણ રહિત ન કહેવાય, શરીર ગુણ રહિત ન કહેવાય. પછી તો એની સામર્થ્યથી ગુણોને દબાવીને વર્તે એ વાત જુદી. એક ભગવાનનું શરીર જ એવું છે કે ગુણ રહિત છે, એને ગુણનો સંબંધ નથી, એના શરીરને ગુણનો સંબંધ.